આજે છે સોમવાર અને આજે હતી અમારે સવારમાં રજા. અત્યારમાં ઓઇલી ખાવાનું, હા ભાઈ, ક્યારેક તો ખવાય હો. અને આ અમારા ક્રિશભાઈએ કાલે રાત્રે આવું ઇનોવેશન કર્યું હતું કે ટ્રેક્ટરમાં છાશ લાવ્યા ને એના પપ્પા છે એ એમાંથી છાશ ભરીને પીવે. પણ સવારમાં એ ઇનોવેશનની હાલત જુઓ,
vlog તો બનાવો છો.
હા, ખબર પડે ને બધાને કેવો છો તું.
મારું કામ વધાર્યું.
લો.
આજે છે સોમવાર અને આજે કંઈક રજા છે. રજા હશે કંઈક, આપણે એટલી ચિંતા શું કરવી, આપણે ખાલી રજા લેવા દેવા હોય. અને અમે સવાર સવારમાં, આમ તો સવાર નથી થયો, 11:30 થઈ ગયા છે, અમારા માટે સવાર છે, પણ 11:30 વાગ્યા છે. અને મને એક વ્યક્તિની ધમકી આવી છે ફોનમાં કે જો નદીએ નાવા નહીં લઈ આવું તારા છોકરાને કે તને, તો હું મારીશ તને. અને ઈ વ્યક્તિ કોણ છે, હાલો હું તમને બતાવું. દાદાના દર્શન વગર તો આગળ જવાતું જ નથી. અને આ અમે નીકળી ગયા છીએ નદીએ જવા માટે.
Thank you.
સાહેબને આ ફૂલ બહુ જ ગમે છે, એટલે એ જ્યાં જાય ત્યાંથી મારા માટે આ ફૂલ તોડીને મને હાથમાં પેલા પકડાઈ દે છે. એટલે મારે સાચવવા તો પડે, કાંઈ ફેંકી તો દેવાય નહીં, નહીં તો થોડી એમ થાય કે ફેંકી દીધા.
કાંટા.
એટલે મારે હાથમાં એક વસ્તુ વધે, પર્સની સાથે સાથે ફૂલ. વાવ! આ કાંટાળા રસ્તામાંથી નીકળતા નીકળતા તમારી સામે નદી આવી ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ નદીમાં જવા માટે ઘણા રસ્તા હતા, પણ આ પુલ જેવો રસ્તો હતો. મને થોડીક બીક લાગતી હતી, પણ કાંઈ વાંધો ન આવ્યો. આમ તો થોડુંક નાળું કંઈક મોટું હતું એટલે હાલ્યું. અને આ ઈ નદી છે જે ગોખરવાળાના પુલની નીચે આવેલી છે. છીછરું પાણી છે, થોડાક પાણા ને થોડીક રેતી, પણ નવાય એવું છે, બહુ ઊંડુંય નથી. એટલે અમે લોકો નાહવા માટે નીકળી ગયા છીએ. અને અહીંયા હું થોડીક રીલ્સ બનાવતી હતી છત્રી લઈને. તો આ હું છત્રી લઈને, અને તડકો હતો એટલે છત્રી આમે મજા આવે એવું લાગતું હતું. અને હું મારી રીલ્સ બનાવતી હતી, પણ પવન હતો એટલે મારી છત્રીનો થઈ ગયો કાગડો. હારે હારે મારોય કાગડો થઈ ગયો.
કોઈ વાત છત્રી હરખી આવે જ નહીં, મારે કેવી રીતે રીલ બનાવવી એવું થયું. પછી કંટાળીને મેં મૂકી દીધી. કોને ખબર એકાદી રીલ બનાવી હોય તો જોવી પડશે મારે હજી કે બની કે ન બની. પણ છત્રી છે એ બહુ સરસ કલરફુલ લાગતી હતી, તો મેં કીધું કંઈક સારું લાગશે. પણ કાગડો જ બની જતી હતી, પવન જ એવો હતો, ઊંધો પવન આવતો હતો, એટલે પછી ઊંધો પવનમાં કરીને તો હજી કંઈ વાંધો આવ્યો નહીં. એકાદી રીલ બની ગઈ હશે. સ્ટાર્ટિંગમાં થોડીક રીલ્સ બનાવ્યા પછી સાહેબ મને હાથ પકડીને પાણીમાં લઈ જતા હતા, જેમ ઓલા કેદીને લઈ જતા હોય એમ. કારણ કે મને છે ને નદીના પાણીનો એક ટકોય વિશ્વાસ ન આવે, અને એમાંય આ ગણેશ વિસર્જનમાં કેટલાય માણસો ડૂબી જાય છે એવું સાંભળ્યા પછી હું બહુ બી જાઉં છું. નદીનું પાણી આમ ગમે, પણ ક્યાં ઊંડું હોય કે ક્યાં ન હોય એ ખબર રહેતી નથી. એટલે મને છે ને પાણીનો એક ટકોય વિશ્વાસ નહીં. હજી સ્વિમિંગ પુલ હોય તો આપણને ખબર હોય કે ભાઈ કેટલું ઊંડું છે કેટલું નહીં. નદીમાં કાંઈ એવી ખબર પડતી નથી. એટલે મને હાથ પકડીને નદીમાં, હું નદી દરિયામાં બહુ ઓછી નાહું છું, કારણ કે મને બીક લાગતી હોય છે કે પાણીમાં ડૂબી જઈશ કે નહીં એમ, તરતા આવડતું નથી. અહીંયા આ બાળકો છે એ તો મારી પહેલાં આવીને તરવા માંડ્યા ને ડૂબવા માંડ્યા ને, અને મારી બેન ને બધા એ તારે પાણીમાં એને બધાને મજા આવી જાય. તો પછી હું બેસી ગઈ પલોઠે વાળીને, કારણ કે એ મને ખીજાણી બે જાય બાજુમાં. અને જેવી એ બહાર નીકળીને એવી મેં મારું પ્લાનિંગ કરી નાખ્યું કે હું તો કાંઠે બેસીને નાહવાની છું, જેને જ્યાં નાહવું હોય ન્યાય નાય. એટલે હું કાંઠે કિનારે જવા માટે નીકળી ગઈ અને એ બહાર નીકળી ગઈ ને એટલે મેં તે કિનારે એ તારે પલોઠો વાળીને નાહવાનું ચાલુ કરી દીધું.
એક જ કંપનીથી છેતરાયેલા બે વ્યક્તિઓ અહીંયા જ, એક જ કંપનીથી બે વ્યક્તિઓ છેતરાયેલા છે અને બે કસ્ટમર ડૂબી જવાની તૈયારીમાં છે.
અને કંપનીમાંથી કેવી રીતે રિપ્લેસમેન્ટ લેવું એની
ચર્ચા ચાલી રહી છે.
એક જ કંપનીથી છેતરાયેલા બે કસ્ટમર અને આ કંપનીઓ ચર્ચા કરી રહ્યા છે કે રિપ્લેસમેન્ટ કેવી રીતે કરવું.
આ ઈ કંપનીનો માલ છે એ તરે છે.
અહીંયા મેં પણ એક રીલ બનાવી લીધી.
कहीं पर भी चले जाओ, ये जो खून के रिश्ते हैं ना, यही खून पीते हैं।
આજે મને સવાર સવારમાં ધમકી આપનાર વ્યક્તિ મારી પાછળ સવાર સવારમાં ધમકી આપી મને મારવાની, મને નદીએ નવડાવવાની, આ એ જ વ્યક્તિ છે જેનાથી હું બી જાઉં છું.
પહેલાં નાવા ગયા અને હવે ખાવા ગયા. આ એ જ હોટલ છે જ્યાં અમે જમવા ગયા હતા. સાવરકુંડલા સાઈડ આવી છે આ હોટલ.
અને હોટલમાં જઈએ એટલે એ જ પરિસ્થિતિ ઊભી હોય છે કે આપણે અડધું પડતું જમીએ ને પછી આ હાલત થાય રાહ જોવાની. એમાંય હચું ડચું હતા. પહેલાં એમ થતું હતું કે મોડા નાસ્તો કર્યો છે તો જમવા ન થવું, વળી પાછા આગ્રહવશ થઈને કીધું હાલો થોડુંક થોડુંક કંઈક ખાઈ લઈએ, એટલે કીધું જમી આવીએ.
રાહ જોવી પડે ને.
ઘરે નો રાહ જોયો, ઘરે તો એક જરીકે વાર લાગે તો કે હે કે હજી રોટલી નથી બની. આ કેવા બેઠા છે?
પણ આ ઘર તો નકરું.
ઘરે જો રસોઈમાં વાર લાગી હોય ને તો કે હે જટ રસોઈ કરી નથી બની, હજી કેમ ન થયું? આ જો રાહ જોઈ રહ્યા, સિઝલર આવ્યું.
છોકરાઓ ભેગા હોય એટલે ઓલા હળગતા પાંદડાની અંદર નૂડલ્સ ને બધું આવે એ તો મંગાવવું જ પડે. એ તારે અંદર ખાલી હોય મંચુરિયન નૂડલ્સ ને ઓલી બટેકાની ચિપ્સ ને, તો એ તો હળગતા પાંદડા તો વાળું તો મંગાવવું જ પડે છોકરાઓ હોય એટલે. અને એક ઓલું મંચુરિયન, આ બે વસ્તુ તો છોકરાઓ ભેગા હોય ને એટલે મંગાવવાના જ સમજી લેવાનું. હું તો ઘણીવાર બાદીને ક્રિશ પાસેથી ખાવાનું માંગી લઉં, કારણ કે એને જ ખબર ન હોય કે ફ્રેશ છે કે નથી. આપણે ચાખીએ તો ખબર પડે કે ફ્રેશ છે કે નહીં.
કેમ લાગે, ઊભું થઈ જવું છે? બધે ખાલી થઈ ગયું છે.
આ લોકો લેવું હોય છે હો.
ભાઈ કે તો ઊભા થવું. એ બિચારા કેવું કેવું થયા છે બેના વૈયા જાઓ.
જમીને બે જણા થોડીક વાર બહાર બેઠા અને આ લોકો છે એ ઘરે.
ચાલુ જ છે. હોટલ વાળે કાઢી મૂક્યા. ઈ કે હવે બહાર જાઓ, ખાઈ ખાઈને થાકી ગયા. થોડુંક જીત્યા. કિતના સુકૂન. આ બાજુ બેહવાનું પડી. અહીંયા. કેમ લાગે છે?
કેમ લાગે છે?
હવે જવું જોઈએ. અહીંયા અડધો સોમવાર નીકળી ગયો છે નાવામાં અને ખાવામાં.
હવે સુવામાં.
હા, હવે અડધો સોમવાર સુવામાં કાઢવાનો છે. કામ કાલથી કરશું, બરાબર ને? હે સાહેબ?
હમ.
કામ કાલથી કરશો ને? જો તો ખરા, ઈ કે આ બે ભલે બેઠા, મૂકીને વૈયા ગયા. કા ઉભા રહ્યા?
સ્ટોરેજ ફૂલ થઈ ગયું.
આખો દિવસ મજા કરીને એની પછી આ સજા છે. જુઓ. કપડાં વાળવા પડે છે અને કબાટ ગોઠવવો પડે છે ને, ત્યારે મનમાં એવો વિચાર આવે છે કે હવે એકેય કપડું લેવું નથી. કેટલા કપડાં છે કબાટમાં, કાંઈ હમાતું નથી. પણ પછી જ્યારે બહાર જવાનું થાય ને ત્યારે એમ થાય કે મારા પાસે કંઈ કપડાં જ નથી, પહેરવું હું? હવે આ સમસ્યાનો ઉકેલ મારી પાસે તો કાંઈ છે નહીં, તમારા પાસે હોય તો કહેજો. આજે રજા હતી, સવારમાં સરસ મજાનો નાસ્તો કર્યો અને અણધારિયા નદીમાં ફરવાય વહી ગયા. પણ પાછા આવ્યા તો અહીં નહીં, કાલનું રહી ગયેલું એક અધૂરું કામ એ તો કરવું જ પડે ને. તમને એમ થતું હશે કે આખો દી આ રીલું મૂક્યા કરે ને આખો દી vlog બનાવ્યા કરે, બીજો કાંઈ ધંધો જ નહીં હોય. પણ ના ભાઈ ના, અહીંયા અધૂરા કામ પૂરા કરવા પડતા હોય છે. કામવાળા કામ કરી દે, ઘર થોડું સાફ કરી દે ને બધું ગોઠવી થોડા દે, એ તો આપણે જ કરવું પડે. બીજા દિવસે આપણે જ કરવું પડે, ન કરો તો ત્રીજા દિવસે આપણે જ કરવું પડે, કરવું તો પડશે જ. અને અહીંયા સરસ મજાની 2 દિવસની પાછી રજા પૂરી થાય છે. કાલથી જેસે ધ કામ પર જાઓ, પાછા આવીને કામ કરો, પાછા કામ પર જાઓ, પાછા આવીને કામ કરો. બસ આ જ આપણી લાઈફ છે. લાઈક તો તમે કરશો નહીં, સબસ્ક્રાઈબ તમે કરશો નહીં, એટલે એવું જ કંઈ મારે કહેવાનું થતું નથી. ગુડ નાઇટ એવું તો કહી શકાય ને.